શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ફાગણ માસના વદ પક્ષની ekadshi, પાપોને હરનાર પાપમોચીની એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, પૂજન વિધિ કેવી રીતે કરવી, આ એકાદશીના પારણા ક્યારે કરવા, કયા નિયમનું પાલન કરવું તથા આ એકાદશીનું શું મહાત્મય છે, ઉપાય શું છે તે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે Vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, ekadshi એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી કહીએ, ઈષ્ટદેવ કહીએ, તે ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. આ દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરીને ભગવાન શ્રી હરિની પૂજા વિધિ કરીને વ્રતકથા અવશ્ય સાંભળે છે. આજે એકાદશીનો પર્વ હોય માટે ekadshi શુભ અને મંગલકારી તિથિ છે. જે દિવસે આ વ્રત રાખે છે, જે ભક્તો ભગવાનની પૂજા વિધિ કરે છે, દાન પુણ્ય કરે છે, તેની સર્વે મનોકામના પ્રભુ પૂર્ણ કરે છે. આ લોક પરલોક સાર્થક થાય છે, ભુક્તિ અને મુક્તિના અધિકારી બને છે, વૈકુંઠ ધામની અંતે પ્રાપ્તિ થાય છે. એવું મહત્વ છે દરેક એકાદશીનું. એમાંય ખાસ કરીને જે આ ફાગણ માસના વદ પક્ષની ekadshi આવે છે, જેનું નામ જ છે પાપ મોચની, અર્થાત પાપોને હરવાવાળી, પાપોનો નાશ કરવાવાળી આ એકાદશીની શુભ તિથિ છે. માટે જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે, પ્રભુનું નામ સ્મરણ કરે છે, મંત્ર જાપ કરે છે, તેના પાપો નષ્ટ થાય છે. જન્મો જન્મના પાપોને નષ્ટ કરનાર, પુણ્યફળ આપનાર તે ફાગણ માસની આ વદ પક્ષની ekadshi, જે પાપમોચીની ekadshi છે, ત્યારે લક્ષ્મીજી સહિત ભગવાન શ્રી હરિની પૂજા કરવાથી પ્રભુની કૃપા વરસે છે. માટે આ એકાદશીનું ઘણું મહાત્મય છે. આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે, તેમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. ekadshi વ્રતોના રાજા સમાન સુખ આપનાર છે. મનુષ્યને ભુક્તિ અને મુક્તિ દેવામાં કોઈ વ્રત સમર્થ હોય તો તે છે આ એકાદશીનું વ્રત. કારણ કે ભગવાન શ્રી હરિ તે ભૂપતિ છે. ભૂપતિ અર્થાત આ ધરતી લોકના પતિ.
જે પાલન પોષણ કરતા દેવતા મનાય છે. માટે પ્રભુ ભૂપતિ અર્થાત પૃથ્વીપતિ અને શ્રીપતિ અર્થાત લક્ષ્મીપતિ તરીકે પૂજાય છે. ભગવાન પૃથ્વીલોકના જે જીવો છે તેનું પાલન પોષણ કરે છે. ભગવાને ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, જે મારું સ્મરણ કરે છે તેના યોગક્ષેમને હું વહન કરું છું. આ રીતે પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ બનાવી રાખે, ભક્તોનું મન નિર્મળ રહે, પ્રભુ પ્રત્યે આસક્તિ રહે, એટલા માટે ભક્તો એકાદશીનું વ્રત અવશ્ય કરે છે. વ્રત ન થાય તો પણ પૂજન કરે અથવા પૂજા પણ ન થાય તો માત્ર નામ સ્મરણ, કારણ કે કલયુગ કેવલ નામાધારા, સુમિરી સુમિરી નર ઉતરેહી પારા, એવું શાસ્ત્રમાં કહેવાનું છે. એકાદશીનું વ્રત તે પ્રભુની નજીક લઈ જનારું વ્રત હોય, માટે આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે. ઉપવાસ, ઉપ અર્થાત નજીક, વાસ એટલે વસવું. પ્રભુની નજીક વસવું તેને ઉપવાસ કહેવાય છે, નહીં કે ભૂખ્યા રહેવું તેને ઉપવાસ કહીએ. ઉપવાસનો અર્થ ઊંડો સમજવો જોઈએ. વ્રત ઉપવાસ જે આપણે કરીએ છીએ તે આપણા શરીર માટે કરીએ છીએ, જેથી શરીર નિરોગી રહે. 15-15 દિવસે આવતી આ એકાદશીનું વ્રત કરવાથી, એક દિવસ ભોજનનો ત્યાગ કરવાથી શરીર નિર્મળ બને છે, ચોખ્ખું બને છે, કચરો સાફ થાય છે. જેમ આપણે ઘરમાં કચરો સાફ કરીએ છીએ એ જ રીતે શરીરમાં રહેલ ગંદકી પણ સાફ કરવા માટે આપણા ઋષિમુનિઓએ સાદો સરળ ઉપાય બતાવ્યો છે. એકાદશીનું વ્રત કરવું, પૂર્ણિમાનું વ્રત કરવું, અમાવસ્યાનું વ્રત કરવું. બાકી વ્રત કરવું એ આપણા મનમાં આવે છે. એમનેમ પણ લોકો ડાયટિંગ કરે છે, તે શું છે? એક પ્રકારનું વ્રત તો થઈ ગયું. આ તો વ્રત કરીએ એટલે આપણને એમ થાય કે શું આપણે જ બધા વ્રત કરવાના? વ્રત કરવાની કોઈ જરૂર નથી. તો પછી ડાયટિંગ કરશો એ કરતાં વ્રત કરી લ્યો, પ્રભુનું નામ જપ થશે અને શરીર પણ નિરોગી રહેશે. માનસિક સેવા અને શરીરની પણ સેવા. આ રીતે વ્રતનું મહત્ત્વ આપણા ઋષિમુનિઓએ આપેલું છે. સૌપ્રથમ આપણે આ પાપમોચીની એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ અને ત્યારબાદ પારણા ક્યારે કરવા છે તે પણ જાણી લઈએ. ફાગણ માસના કૃષ્ણ પક્ષની ekadshi પાપમોચીની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 25 March 2025 વહેલી સવારે લગભગ 5 વાગ્યાની આસપાસ. જે આ તિથિ પૂર્ણ થાય છે 26 March 2025 વહેલી સવારે લગભગ 3:45.
એકાદશીનું વ્રત તે ઉદયા તિથિનું વ્રત હોય, માટે આ વ્રત તારીખ 25 માર્ચ 2025ના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ પાપમોચની એકાદશીના વ્રતના પારણા ક્યારે કરવાના છે. આ વ્રતના પારણા તારીખ 26 માર્ચ 2025 બુધવારના દિવસે સવારે લગભગ 9 વાગ્યાથી લઈને 10:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આ સમય દરમિયાન જો પારણા ન થાય તો બપોરના 1થી લગભગ 2:45ની આસપાસ કરી શકાય છે. પાપમોચની એકાદશી તે દ્વાદશીથી યુક્ત પણ છે, એટલા માટે આ એકાદશી 2 દિવસ પડે છે. એક તો તારીખ 25 માર્ચ અને બીજી છે 26 માર્ચ, કારણ કે 26 માર્ચની વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ દ્વાદશી તિથિ પ્રારંભ થાય છે. જે વૈષ્ણવ ધર્મ પાળે છે તેઓ દ્વાદશીથી યુક્ત એકાદશીનું વ્રત કરે છે, જેને શુભ મનાય છે. એટલા માટે આ એકાદશીને વૈષ્ણવ એકાદશી પણ કહેવાય છે. જે ભક્તો તારીખ 26 માર્ચ 2025ના દિવસે એકાદશીનું વ્રત કરશે તેઓ પારણ તારીખ 27 માર્ચ 2025 ગુરુવારના દિવસે સવારે લગભગ 6:30થી લઈને 7 વાગ્યા સુધીમાં કરી લે. ત્યાર પછી તેરસની તિથિ પ્રારંભ થાય છે, ત્રયોદશીનું વ્રત થશે. જે ભક્તો ત્રયોદશીનું વ્રત કરે છે તેઓ માત્ર તુલસી અને જલ લઈને પારણ કરે. આમ પહેલી એકાદશી, જેને સ્માર્ત એકાદશી કહેવાય છે, જે દસમથી યુક્ત છે. જો કે સૂર્યોદયની તિથિથી લઈએ તો એકાદશીનું વ્રત બેમાંથી કોઈ પણ દિવસ કરી શકાય છે. બંને દિવસ શુભ ને મંગલકારી છે. પારણા અર્થાત વ્રતનું સમાપન. જે આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ કે હું હે પ્રભુ આજે વ્રત કરું છું, તેને છોડવું પણ પડે છે. માટે જે આપણે છોડીએ છીએ વ્રતને તેને પારણા કહીએ છીએ. પારણામાં બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અથવા કાચું સીધું દક્ષિણા સહિત પશુ પક્ષીની સેવા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. પાપમોચીની એકાદશીના દિવસે દુર્લભ શિવવાસ અને સિદ્ધિયોગ પણ બની રહ્યો છે. લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરવાથી ભક્તોને મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે અને દુઃખોનો પણ નાશ થાય છે. તેવા શુભયોગથી સંપન્ન આ એકાદશી છે. હવે આપણે જાણી લઈએ એકાદશીના તિથિના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. આ પાપમોચીની એકાદશીનું જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા જેઓ વ્રત કરવા માંગતા નથી તેઓ પણ પૂજા અવશ્ય કરે, અને જેઓ વ્રત રાખવા માંગે છે તેઓ દસમની રાત્રિએ જ હળવું ભોજન લે. લસણ ડુંગળી ભારે ભોજન છે, જેમાં ચણા મસૂરની દાળ છે, કોબી છે, રીંગણા છે તેનો ત્યાગ કરે. અને આમેય ગરમીની ઋતુ આરંભ થઈ ચૂકી છે, માટે ગરમ ખોરાકનો ત્યાગ કરવો જોઈએ, ભારે ખોરાકનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તે પચવામાં ભારે પડે છે. આ ઉનાળાના સિઝનની ઋતુમાં છાશ છે, દહીં છે, મઠ્ઠો છે તે ખાવો જોઈએ, ફ્રૂટ ખાવા જોઈએ અને હળવું ભોજન લેવું જોઈએ. પાણી ખૂબ પીવું જોઈએ, જેથી શરીરમાં પાણીનો જે સ્ત્રોત છે તે જળવાઈ રહે, સ્કીન આપણી જે છે તે બળે નહીં. આ રીતે એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેઓ દસમની સાંજેથી જ નિયમનું પાલન કરે. એકાદશીના સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાનનું નામ જપ સ્મરણ મનમાં હૃદયમાં કરતું રહેવું. આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરી લેવી. જે પ્રભુજીનું મૂર્તિ ફોટોના સ્વરૂપમાં કોઈને કોઈ અવતારની આપણે પૂજા અવશ્ય કરીએ છીએ, ચાહે લાલજીનું સ્વરૂપ હોય, શ્રી રામજીનું હોય, સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરે છે અમુક ભક્તો, જે જેનું સ્વરૂપ પ્રિય લાગતું હોય એવું બિરાજમાન હોય, અથવા તો શાલિગ્રામ ભગવાન પણ હોય, તેની પૂજા કરવી જોઈએ ખાસ. આજે ભગવાનની સામે સંકલ્પ કરવો જોઈએ. જમણા હાથમાં ચમચી જળ લઈને પૂર્વાભિમુખ રહીને આ રીતે બોલવું જોઈએ: હે ભગવાન શ્રી નારાયણ, હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, મેં એકાદશીના વ્રતનો ઉપવાસ કર્યો છે. બારસના દિવસે હું આ વ્રતનું પારણ કરીશ. હે પ્રભુ, હું આપની શરણમાં છું, મારી રક્ષા કરજો. આ રીતે સંકલ્પ કરીને જળ છોડી દેવું જોઈએ, એટલે વ્રત શરૂ થાય છે. ભગવાનનું નામ જપ કરતાં કરતાં અષ્ટાક્ષર મંત્ર બોલતા બોલતા પ્રભુની સેવા કરવી જોઈએ. પ્રભુની મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે નિત્ય, એકાદશીએ જ નહીં. અને જો ચિત્રજી હોય, ફોટો હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મલમલના સાફ વસ્ત્રથી સાફ કરીને પ્રભુની સેવા પૂજા થઈ શકે છે. મૂર્તિ હોય તો નિયમ લાગુ પડે છે ઘરમાં, એટલા માટે જ મૂર્તિ રાખવાની મનાઈ ફરમાવવામાં આવે છે. પરંતુ મૂર્તિમાં જ જો આપણું મન ચોંટતું હોય તો મૂર્તિ પૂજા કરવી પણ શ્રેષ્ઠ જ મનાય છે. જે આપણું હૃદય કહે, જે આપણું મન માને, જેમાં આપણું હૃદય પ્રભુજી તરફ વળતું હોય, શ્રદ્ધા ભાવ દ્રઢ થતો હોય, તે સ્વરૂપ રાખીને જ પૂજા કરવી જોઈએ. તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે મન માને તો જ બધું થાય છે. એટલા માટે જો મૂર્તિ હોય તો સૌપ્રથમ શુદ્ધ જળથી સ્નાન કરાવવું, યમુના મહારાણીનું સ્મરણ કરવું, યમુનાજીના જળથી પ્રભુને સ્નાન કરાવી રહ્યા છીએ એ રીતે ભાવ રાખવો. ગંગાજળ પણ ચાલે.
ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ, જેમાં ઘી, દૂધ, મધ, દહીં, સાકર આ રીતે 5 પ્રકારની વસ્તુને મેળવેલી હોય છે. તેમાં તુલસી દલ નાખીને એક અલગ વાટકીમાં ભગવાનને ભોગ પણ લગાવી શકાય છે અને પંચામૃતથી પ્રભુને મૂર્તિને સ્નાન પણ કરાવી શકાય છે. પછી ફરી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. સાફ વસ્ત્રથી સાફ કરીને મૂર્તિને સરસ રીતે ચોખ્ખી કરીને શૃંગાર આદિ કરાવવા, વસ્ત્ર પરિધાન કરાવવા, પીળું પીતાંબર ધારણ કરાવવું. મોર મુકુટ છે, હાર છે, કુંડલ છે, હાથના કડા છે, ઝાંઝર છે, જે આપણે જે રીતે શૃંગાર કરતા હોય, ખાસ કરીને એકાદશીમાં એ રીતે શૃંગાર કરવો, જેમને જોઈને આપણું મન પ્રસન્ન થઈ જાય. ત્યારબાદ પ્રભુજીના શ્રી ચરણોમાં 2 તુલસી દલ સમર્પિત કરવા, પ્રભુને નમન કરવા. જે આપણે ભોગ તૈયાર કર્યો છે, મીઠાઈ છે, માખણ મિશ્રી છે કે પછી સિઝનના ફલ ફલાદી ભોગ છે, તેમાં પણ એક એક તુલસી દલ સમર્પિત કરીને પ્રભુની સામે પધરાવવા. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી કરીને વ્રતકથા સાંભળવી. વ્રતકથા સંભળાઈ જાય એટલે ગીતાજીનો પાઠ સાંભળવો અથવા કરવો. Vishnu સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે, જેથી આપણું મન પવિત્ર રહે. સમય હોય તો આ કાર્ય કરવું અને જો સમય ના હોય, ઘણા કામકાજી હોય છે વ્યક્તિઓ, તેઓ આ બધું કરી શકતા નથી, કોઈ વાંધો નહીં. મનમાં પ્રભુની માનસી સેવા કરી લેવી, પ્રભુના નામ જપ કરી લેવા. દોષ ક્યાંય લાગતો નથી, પ્રભુ આપણાથી ક્યારેય રિસાતા નથી. આ તો આપણો ભાવ છે કે આપણે આવું બધું કરીએ છીએ. સમય પ્રભુએ આપ્યો હોય તો કરવું, નહીંતર હરી ઈચ્છા. આ એકાદશીના દિવસે તુલસી માતાને દીપદાન કરાય છે, ચુંદડી પણ ચડાવાય છે. આજે ચંદનથી પ્રભુને તિલક કરીએ છીએ, એ જ રીતે તુલસીજીને પણ પ્રદક્ષિણા કરાય છે. પીપળાના વૃક્ષ કે જે સર્વદેવમય છે, પિતૃઓનું પણ સ્વરૂપ મનાય છે અને લક્ષ્મીનારાયણ દેવ સહિત સર્વે દેવી દેવતા વાસ કરે છે, તે વૃક્ષને નમન કરીએ. બની શકે તો વૃક્ષ વાવીએ પણ. વૃક્ષની પૂજા કરીએ, 7 પ્રદક્ષિણા કરીએ, પિતૃનારાયણનું સ્મરણ કરીએ. એકાદશીનું વ્રત એવું છે કે આપણે આ વ્રત કરીને આપણે કોઈને આ વ્રતનું દાન પણ કરી શકીએ છીએ, જે ઉત્તમમાં ઉત્તમ છે. આ દાન, દાન દેનાર અને દાન લેનાર બંને પવિત્ર થાય છે. આ વ્રત આપણે પિતૃદેવતાને પણ સમર્પિત કરીએ છીએ, જેથી તેમને મુક્તિ મળે. ઘરમાં કોઈ બીમાર છે તેમને પણ પુણ્યના ભાગી બનાવવા માટે આ વ્રતનો 50% હિસ્સો પણ દઈ શકીએ છીએ. એવું છે આ વ્રત. જો ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ હોય તો પણ વ્રત થાય, પૂજન ન થાય.
બહેનો માસિક ધર્મમાં હોય, 4 દિવસ સુધી આપણે પૂજા કરતા નથી, પાંચમા દિવસે કરી શકાય છે જો ચોખ્ખા થઈ જાય તો. એટલે 4 દિવસ દરમિયાન પણ આ વ્રત આવે છે, તો વ્રત કરવાની ઈચ્છા હોય તો વ્રત અવશ્ય કરવું, પૂજા ન કરવી, દાનનો સંકલ્પ કરી લેવો. જ્યારે 5 દિવસ પછી માથા બોળ સ્નાન કરી લઈએ એટલે દાન પુણ્ય કરી શકાય છે. આ વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. આજે ગાય માતાની સેવા કરવી, દરેક પશુ પક્ષીની સેવા કરવી. જે પ્રભુએ આપણને આપ્યું છે તેમાંથી અમુક હિસ્સો કાઢીને જો આપણે આપણા ભાઈ બહેન કહેવાતા આ પશુ પક્ષીને પણ પ્રસન્ન કરીએ તો પુણ્યના ભાગી બનીએ છીએ. આપણે સૌ જીવ છીએ આ પૃથ્વીલોકના. આપણે મનુષ્ય જ એક જીવ નથી, આ પશુ પક્ષી પણ આપણા જ ભાઈ બહેન છે. આપણે એક જ ઋષિના સંતાનો છીએ, માતા અલગ અલગ છે. માટે સૌનો ખ્યાલ રાખવો, સૌનો સાથ રાખવો, જેનાથી સૃષ્ટિ આપણાથી રુષ્ટ ન થાય, મા પ્રકૃતિ આપણાથી રુષ્ટ ન થાય. આમેય આપણે ઘણા વૃક્ષો કાપી રહ્યા છીએ, ઉગાડતા તો છીએ નહીં. માટે ઉનાળાની ઋતુ છે, એ વાતનું ધ્યાન રાખવું કે જલ જીવન છે, તે જલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. આજે જરૂરિયાતમંદને અન્નદાન, વસ્ત્રદાન, છત્રી, જૂતા, ચપ્પલ જે આપણાથી થાય, આ ઉનાળાથી, આ ધગધગતા તાપથી બચવા માટે આપણે કોઈને કંઈક દાન આપી શકીએ તો જરૂર દાન આપવું જોઈએ. કારણ કે ડાયટિંગ કરવાથી આપણને આ બધું સૂઝશે નહીં, પરંતુ વ્રતના નામે જ્યારે આપણે ડાયટિંગ કરીશું, વ્રત કરીશું, તો આપણા મનમાં એક પવિત્ર ભાવ રહે છે. તે તો આ દિવસનો મહિમા બતાવે છે કે આપણે વ્રત રાખ્યું છે, આપણું મન પવિત્ર થઈ જશે, આપણા મનમાં, હૃદયમાં ભગવાનનો વાસ થઈ જશે. જેવા આપણે કર્મ કરીશું એવું જ ફળ પ્રાપ્ત થાય છે. જન્મ મૃત્યુના આ ચક્કરમાં આપણે બંધાયેલા છીએ સૌ જીવ. જ્યારે પણ આપણો સમય પૂર્ણ થશે એટલે ઓટોમેટિક જ આ દેહ છૂટી જશે અને ફરી કોઈ જન્મ લેશે. આને આ ચક્ર સૃષ્ટિમાં ચાલતું જ રહે છે. માટે જો વ્યવસ્થિત રીતે આ જન્મારો સુધારવો હોય તો પ્રભુની સેવા અવશ્ય કરવી. પ્રભુની સેવા અર્થાત આપણે મૂર્તિ પૂજા કરીએ છીએ એ નહીં, પ્રભુની સેવા એટલે જીવ દયા સેવા, જીવોની સેવા, દયા રાખવી મનમાં, કોઈની નિંદા કુથલી ના કરવી, ક્રોધ ન કરવો, દિવસના આ વ્રત દરમિયાન ઊંઘવું નહીં. અને ઊંઘ આવે, મોટી ઉંમરના હોય તો ઘણી વખત ઊંઘ આવે તો કોઈ વાંધો નહીં, જેવી પ્રભુની ઈચ્છા માની લેવી. પરંતુ આપણે સાજા હોય, પ્રભુની કૃપા હોય તો બપોરના સૂવું ન જોઈએ, રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ. આજે આપણે જે કર્મ કરીએ છીએ તે પ્રભુને અર્પણ કરીએ છીએ. આપણો જન્મ કોઈ પણ કુળમાં, કોઈ પણ જ્ઞાતિમાં થયો હોય તે મહત્ત્વનો નથી. મહત્ત્વનું એ છે કે આપણું હૃદય કેવું છે, આપણી ભાવ ભક્તિ કેવી છે. રામાયણ ગ્રંથમાં આપણે શ્રી રામજીના પાત્રને જોઈએ છીએ અને લંકાપતિ રાવણના પાત્રને જોઈએ છીએ. શ્રી રામજી કે જે સાક્ષાત નારાયણના અવતાર મનાય છે, પરંતુ દશરથ રાજા કે જેમના પિતા એક માનવ હતા. જ્યારે લંકાપતિ રાવણને જોઈએ છીએ જે આસુરી સંસ્કારથી રંગાયેલા હોય, તેઓ બ્રહ્માજીના પૌત્ર હતા. છતાં પણ જે માણસના સંસ્કાર હોય છે તે પ્રમાણે જ મનુષ્ય પોતાનું આચરણ કરે છે. માનવનો પુત્ર ભગવાન બની જાય છે અને દેવતાના પુત્ર દુષ્ટ કર્મોને કારણે દાનવ બની જાય છે. માટે આ વાતનું ધ્યાન રાખવું. જો આપણે દેવતા બનવું છે તો આપણે ક્યાં જન્મ લીધો છે તે મહત્વનો નથી. દેવતાના ગુણ આપણી અંદર છે. સત્વગુણ, રજ અને તમ, આ ત્રણ ગુણોથી આપણું નિર્માણ થઈ રહ્યું છે. જો સાત્વિક ગુણ રાખીશું તો દેવતા બની જવાશે, તામસિક ગુણ રાખીશું તો દાનવ, અને રજગુણથી પ્રવાહી સ્વરૂપ, ન દેવતા ન દાનવ. લંકાપતિ રાવણ ઋષિ વિશર્વાના પુત્ર હતા. ઋષિ વિશર્વાના પિતાનું નામ છે ઋષિ પુલસ્ત્ય અને પુલસ્ત્ય ઋષિના પિતા સાક્ષાત બ્રહ્માજી હતા. પરંતુ રાવણના માતા કૈકસી હતા, જે એક રાક્ષસી રાજકુમારી હતા. રાવણે પોતાની માતાના ગુણને અંગીકાર કર્યા હતા, એટલે દેવતાના ગુણ અંદર દબાઈ ગયા, મનમાં ને મનમાં રહી ગયા. દેવતાના ગુણોથી તે વિદ્વાન જરૂર થયા. વિદ્વાન એટલા કે સર્વે શાસ્ત્રોના જ્ઞાતા તરીકે ઓળખાતા હતા, નવે નવ ગ્રહોને બાંધી શકતા હતા. પરંતુ રાક્ષસી ગુણ, તામસિક ગુણ તેઓએ વધુ જ મનમાં રાખ્યું હતું. તેના કારણે તેઓ આસુરી માયાથી રંગાઈ ગયા. અને ભગવાન શ્રી રામજી કે જે એક માનવના સંતાન હતા, તેઓએ સાત્વિક ગુણને પ્રધાનતા આપી, જેને કારણે તેઓ ભગવાન બનીને પૂજાણા. જો કે શ્રી રામજીના પિતા દશરથજીના પણ કોઈ ભગવાન રહ્યા હશે ત્યારે રામજી તો ભગવાન તરીકે પૂજાતા નહીં હોય. આ તો આપણે હવે પૂજીએ છીએ.
દશરથ રાજા ભગવાન નારાયણના ભક્ત હતા. આમ આપણા લોહીના સંસ્કારમાં એ ગુણો સમાહિત છે. ત્રણેય ગુણોથી આ માનવ શરીર બન્યું છે. હવે આ ત્રણ ગુણોમાંથી આપણે કયા ગુણને પ્રધાનતા આપવી છે તે સ્વયં આપણે જ નક્કી કરવાનું હોય છે. કોઈ નક્કી કરશે નહીં. આપણા માતા, પિતા, ગુરુ, બંધુ, સખા એ આપણે સ્વયં જ બનવાનું રહેશે અને આપણે સ્વયં જ એ જે આપણે બન્યા છીએ એ કર્મના ફળને ભોગવવાનું રહેશે. અંત સમયે કોઈ આપણી પાસે રહેવાનું નથી. માતા, પિતા, ગુરુ, બંધુ, સખા, અંત સમયે આપણે અને આપણા કર્મો જ સામે સામે બેઠા હોય છે અને ન્યાય કરતા ન્યાય કરે છે. આ રીતે એકાદશીનું મહાત્મય ઘણું છે. આજે ભગવાનને ચડાવેલા તુલસી પત્રથી સર્વે પાપ નષ્ટ થાય છે. આજે પ્રભુને જ આપણે બે તુલસી પત્ર ચઢાવીએ અને આપણા જે જાણે અજાણે થયેલા દોષો, પાપોમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરીએ. પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે, પરંતુ તલવારનો ઘા સોયની અણીએ મટે છે. માટે પ્રભુ ઉપર વિશ્વાસ રાખવો, વ્રત ઉપવાસ કરવો અને વ્રત ઉપવાસ ન થાય, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ છે, બાળકો છે, તો કોઈ વાંધો નહીં. પ્રભુનું નામ જપ કરીને આ વ્રતનો મહિમાનો ગાન કરવો. આજે એકાદશી હોય માટે સાત્વિકતા ઘરમાં પણ રાખવી અને મનમાં પણ. તન મન ધનથી, મન વચન કર્મથી પ્રભુની સેવા કરવાથી વ્રતનું ફળ અચૂક જ મળે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.